विधानसभा ना विपक्ष नेता अमित चावडा ए वडोदरा शहर ना असरग्रस्त विस्तार मुलाकाधानसभा ना विपक्ष नेता वडोदरा शहर मुलाका विधानसभा विपक्ष नेता अमित चावडाए અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અમિત ચાવડાની સાથે કોંગ્રેસ પ્રદેશના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સહિતનું પ્રતિનિધિ મંડળ જોડાયું હતું સૌપ્રથમ પ્રથમ રાજસ્તંભ સોસાયટીની મુલાકાત લીધી રાજસ્તંભ સોસાયટીના રહીશોએ અમિત ચાવડા સમક્ષ ભાજપ શાસનની પોલ ખોલી રહીશોએ વિધાનસભાના વિપક્ષ નેતા સામે બડાપો ઠાલવ્યો શાસક પક્ષ દ્વારા દર ચોમાસામાં કામગીરી કરી કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ રહીશોને સમસ્યાથી છુટકારો નથી મળતો

એના ગરબા સાડા થી સાડા ચાર ફૂટ પાણી આ પાણી નોર્મલ પાણી તમે તેથી સ્કૂટર લઈને નીકળો તો સાડા થી ફરી પાછું પાસ થાય તો કહેવાય નહીં બરાબર છે બધા જ કપડાં વાસણ ગાદી બધી વસ્તુ અનાજ પાણીથી મારી બધું નુકસાન ત્રણ કે ચાર વર્ષ પહેલા મુકુદભાઈ કેટલા વર્ષ પહેલા આપણે ચાર વર્ષ પહેલા કલેક્ટર કચેરીમાં અમે ઘેર ઘેર ફરીને

બે એક માળ બે માળ ત્રણ મા ટેક્સ ભરે છે हेलो અમારો હક નથી આની પર હેલો અમે નમાયા ગયા કોર્પોરેશન જો તમારે એવું કરવું હોય તો બધાનો વેરો માફ કરો એક વર્ષ માટે તો બધાને હરખું મળે પણ બધી જ ગેસ ડોલ નહીં મળે આ વડોદરા શહેરના તમામ એના નાગરિકો છેલ્લા ચાર પાંચ દિવસથી જે હાડમારી ભોગવી રહ્યા છે જે જાનમાલ અને મિલકતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ને જે રીતે લોકો આજે પણ તકલીફમાં છે ત્યારે સૌથી પહેલી એમને જરૂરિયાત મદદની છે એમને બચાવવાની જરૂરિયાત છે ને ત્યારબાદ જે અસરગ્રસ્ત છે બધાને પુનઃસ્થાપન કરવા સાથે એનું જે પણ નુકસાન થયું છે એનું સર્વે કરાવીને વળતર મળે પ્રાથમિક જરૂરિયાત છે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક પ્રતિનિધિ મંડળ વડોદરા શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ લોકોની વચ્ચે જઈ હકીકત જાણી સ્થળ તપાસ કરી અને જે પણ મદદરૂપ થઈ શકાય કે તાત્કાલિક એને ભોજનની મદદની જરૂરિયાત હોય ક્યાંક કેસ્ટ્રોલ ના મળી હોય તો આર્થિકની જરૂરિયાત હોય સાથે સાથે કેટલાય વિસ્તારોમાં નાના બાળકોને આજે દૂધ નથી મળી રહ્યું પીવાનું પાણી નથી લોકોને આજે ઘરવકરી સંપૂર્ણ રીતે તબા થઈ ગઈ છે એટલે બે ટંક ભોજનની તકલીફ છે અને સાથે સાથે ઇલેક્ટ્રિસિટી નહીં હોવાને કારણે અનેક તકલીફો છે અનેક વિસ્તારો આજે પણ પાણીમાં ગરકાવ છે લોકોના ઘરોમાં પાણી છે આ તમામ વિસ્તારોની મુલાકાત લઈ ને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે પણ રાહત મદદની શક્ય જરૂરિયાત હશે ત્યાં મદદ કરવામાં આવશે અને સાથે સાથે સરકારની જે બેકાળજી છે નિષ્ફળતાઓ છે જે ભ્રષ્ટાચાર છે અને એના કારણે આ માનવ સર્જિત હોનારત હોય એવું વડોદરાએ વારંવાર સામનો કરવો પડે છે એ બાબતોની પણ સ્થળ પર તપાસ કરી સરકારમાં પણ જે રજૂઆત કરવાની હશે કેસ્ટ્રોલથી લઈને રાહતથી લઈને બચાવની કામગીરીને ત્યાર પછી નુકસાનીના વળતર બાબતની તમામ વાતો ચાર વાગે બધા જ વિસ્તારની મુલાકાત લઈને પ્રેસ મીડિયાના માધ્યમથી રજૂઆત પણ કરીશું મારી કોંગ્રેસના તમામ આગેવાનો કાર્યકરોને વિનંતી પણ છે કે આટલા દિવસથી તમે સતત લોકોની વચ્ચે રહ્યા છો આપણે વિપક્ષમાં છીએ પણ તેમ છતાં માનવીય અભિગમ સાથે જે પણ આપણાથી શક્યથી એ રાહત પણ કરી છે મદદ પણ આપી છે અને લોકોની વચ્ચે આ તકલીફના દર્દના દુઃખના સમયમાં ઊભા રહેવાનો પ્રયત્ન પણ કર્યો બધા જ આગેવાન કાર્યકરોને પણ વિનંતી છે કે આજે આપણે જઈએ છીએ કદાચ બધા જ વિસ્તારમાં નહીં પણ જઈ શકાય પણ જ્યાં જ્યાં વ્યક્તિગત રીતે અમે જઈ શકીએ કાં તો તમે જઈ શકો એ બધી જ જગ્યાએ આપણે જવાનો પ્રયત્ન કરવો છે જે પણ લોકો તકલીફમાં છે બધા જ લોકોને કોઈ પક્ષા પક્ષી કે જ્ઞાતિ ધર્મથી ઉપર ઉઠીને આપણે મદદ કરવી છે અને આપણે એમના દુઃખમાં સહભાગી થઈ જાય કે કેવી રીતે મદદ કરી શકાય એ માટે આપણાથી જે પણ પ્રયત્નો થાય

બધા લોકો રાહત કાર્યોમાં જોડાય ને આપણાથી જે પણ શક્ય છે તમામ મદદમાં લાગીએ એવી બધાને વિનંતી પણ